ઓમ નમો નારાયણ, નમસ્કાર. જ્યારે હનુમાનજીની પૂંછ સળગાવવાનો વિચાર આવ્યો હશે ત્યારે કોઈને ખબર નહીં હોય કે એના કારણે લંકા સળગશે અને આખી લંકા એ હનુમાનજીના પૂંછથી સળગી. તેમ માવજીભાઈને ધાનેરામાં ટિકિટ ના આપવી તે વખતે ખબર નહીં હોય કે વાયા કાંકરેજ પાટણના પાદર સુધી આ પળોજણ પહોંચવાની છે. આ પળોજણે એવી રીતે પાટણ સુધી પહોંચી કે સળંગે સળંગ વચ્ચે રસ્તામાં ભાજપ કપાણું. અત્યારે ભાજપ માવજીભાઈને ભાજપમાં સ્વીકારવા તૈયાર નથી. એના કારણે રબારી સમાજે આ પોતાનું અપમાન છે એમ માની અને લોકસભામાં જે પરિણામ બતાડ્યું એનાથી પણ હજુ જો ભાજપની આંખો ન ખુલે તો એનો મતલબ એમ થાય છે કે banaskathaમાં ભાજપે ફરી નુકસાન જ કરવું છે એવું બિલકુલ દેખાઈ આવે છે. આ લોકસભાની ચૂંટણી પછી લંકાની આગ deesaapmcમાં સળગાઈ રહી છે અને deesa તાલુકા ખરીદ વેચાણ સંઘ આખો બળીને ભસ્મીભૂત થઈ ગયો, પણ એનું ભૂત હજી એ ધુઆ કરે છે. દોસ્તો, મારે કહેવું છે એમ કે ક્યાં મૂળ છે એ ભાજપે શોધવું નથી અને આડા અવળી બીજી કસરતો કર્યા કરવી છે. હવે આ બધામાં કારણ ત્યાંથી જડ્યું કે deesaapmcમાં govabhaidesai વિડીયોમાં બોલ્યા કે આ બધી ફરિયાદો થઈ છે, કોની સામે ફરિયાદો થઈ છે, જુઓ ફરિયાદોને. ત્યારે ફરિયાદો શાની? તો તાલુકા સંઘમાં થયેલી ફરિયાદને અનુસંધાને પોતે બોલી રહ્યા છે. આ તાલુકા સંઘની ફરિયાદો માટે તાલુકા સંઘના તે વખતના ચેરમેન દશરથભાઈ દામાવાળા એટલે કે ડીકે દેસાઈને મેં પૂછ્યું કે આ વાત શાની છે, ત્યારે ડીકે જે મને વાત કરી છે એ વાત હું આપને જણાવું કે deesa તાલુકા ખરીદ વેચાણ સંઘમાં બે કરોડ સત્યાવીસ લાખ બાવીસ હજાર એકસો ને પંદર રૂપિયાના ગોટાળા થયા. આ ગોટાળા છવ્વીસ પાંચ બે હજાર પંદરે બહાર આવ્યા અને છવ્વીસ પાંચ પંદરે આ ગોટાળા જે બહાર આવ્યા એમાં મંડળીઓના નામે ખોટા બિલો બનાવ્યા, ખાતરોનું કૌભાંડ કર્યું. ખાતરનું કૌભાંડ તો એવી રીતે મેનેજરે કર્યું કે ખેતીવાડી અધિકારીની ખોટી સહીવાળો રિપોર્ટ રજૂ કર્યો અને ચાલીસ લાખ રૂપિયાનું ખાતર સડી ગયું છે તેવી વિગત એમને આપી. deesa તાલુકા સંઘના મેનેજર છે ઈશ્વરભાઈ કોલા. આ ઈશ્વરભાઈ કોલા banaskatha જિલ્લાના તમામ તાલુકા ખરીદ વેચાણ સંઘોના ચેરમેન મેનેજરો કરતાં હોશિયાર મેનેજર છે, એટલે તો આવું કરી શક્યા. આ હોશિયાર મેનેજર ચોર કોટવાળને દંડે તેવો ઘાટ શોધી લાયા છે. આગળ જોઈએ આપણે, સંસ્થાઓનો વહીવટ કરતા મેનેજર કે સેક્રેટરી એ બીજા લોકો કરતાં મહદ અંશે વધારે જવાબદાર હોય છે. હવે આ બધી વાતો જ્યારે ચેરમેન એટલે એ વખતના દશરથભાઈ ડી કે દેસાઈ એના ધ્યાનમાં આવ્યું કે આ પ્રકારના કૌભાંડો અહીંયા થયા છે અને એના કારણે એમણે નક્કી કર્યું કે ભાઈ મેનેજર સામે મારે ફરિયાદ કરવી પડશે. મેનેજર સામે જો એ ફરિયાદ ન કરે તો પરિસ્થિતિ એવી નિર્માણ થાય કે કાલે એ ફસાય, એ તો ફસાણા જ, પણ કાલે ફસાય એવા ભયથી એમણે આ વાતને ઉજાગર કરી, બોર્ડ સમક્ષ લાવી, બધાને જાણ કરી અને મેનેજર સામે ફરિયાદ કરવાની તૈયારી કરી. મેનેજર સામે ફરિયાદ કરવાની તૈયારી કરી ત્યારે ત્રણ ઘટનાઓ બને છે એક સાથે. એક ઘટના એવી કે જે બે કરોડ સત્યાવીસ લાખ બાવીસ હજાર એકસો ને પંદર રૂપિયાના ગોટાળા હતા, આ ગોટાળાની લેખિત જવાબદારી ત્રણ કર્મચારીઓની સહી સાથે છવ્વીસ પાંચ બે હજાર પંદરના રોજ આ મેનેજર ઈશ્વરભાઈ કોલાએ તાલુકા ખરીદ વેચાણ સંઘના સિક્કો મારી સહી કરી અને સ્વીકારી, જેનું લેખિત લખાણ મારી પાસે છે અને એ હું આપ સૌને બતાવું છું. આ લેખિતમાં એમણે આ વાત કબૂલી. કબૂલ્યા પછી ચેર ચેરમેનશ્રીએ મેનેજરને કહ્યું કે ભાઈ, આ પૈસા તમારી જવાબદારી છે, તમે ભરવાના છો તો ભરો. એટલે મેનેજરે પોતાનું એક સાત વીઘાનું ખેતર બેતાળીસ લાખ રૂપિયામાં વેચી અને તાલુકા સંઘમાં એ પછી આ પૈસા ભર્યા. હવે બાકીના પૈસા ભરવાના વેત નહીં અથવા તો દાનત નહીં. એટલે એમણે આગળની વાત માટે એવું કર્યું કે જે ત્રીજી ઘટના છે એ હું આપણે જણાવી રહ્યો છું. ત્રીજી ઘટનામાં એમણે એમ કર્યું કે આ કાર્યવાહી સમાજના કેટલાક આગેવાનો આગળ રજૂ કરી કે મારી સામે ફરિયાદ થાય છે. સમાજના પાંચ પચીસ લોકોએ ભેગા થઈ અને ડી કે દેસાઈ ચેરમેનને વાળ્યા. દશરથભાઈને કીધું કે ભાઈ, છેવટે આપણો આપણો છે, રહેવા દો, સમાજ ઉઘાડો પડશે, બદનામી આપણા ભાગે આવશે. અને આમે રબારી સમાજમાં સહકારી કે રાજકીય કે આવી કોઈ પણ વાતો હોય તો એ બધી વાતો સમાજમાં લઈ ગઈ અને આખું પેલું કહેવાય કે મોઢલું કૂટી અને મોઢલું વાળીને મેલી દઈ, એમ આ આખી વાતને મૂકી દેવામાં આવી. હવે એપીએમસીમાં પણ તમને ખબર છે કે ગોવાભાઈ સમાજ સમાજ કરી રહ્યા છે. સમાજને મિટિંગ કરો, સમાજને બોલાવો, સમાજ ભેગો કરવો, સમાજનું પ્રદર્શન કરવાની કોશિશ કરી. પ્રદર્શન ના કહેવાય, અઢીસો ત્રણસો માણસનું સમાજ, રબારી સમાજનું પ્રદર્શન તો પાંચ દસ હજાર લોકો ભેગા થાય થાય. પણ ખેર, એ એમનો વિષય હતો ને એમણે કર્યું. હવે આટલી પ્રક્રિયા બન્યા પછી એક જેને એમ કહેવાય કે ખરાખરીનો ખેલ હવે શરૂ થઈ ગયો છે. ખરાખરીના ખેલમાં એવું કે મેં તમને પહેલાં કહ્યું એમ તાલુકા સંઘના મેનેજર ઈશ્વરભાઈ હોશિયાર માણસ. ઈશ્વરભાઈએ વિચાર કર્યો કે મારે સમાજમાંથી એવા કાબેલ, મુત્સદી, કુનેહબાજ, આ બધી વાતને સમજી અને મને બચાવે એવા શોધવા પડે. તો એવું કોણ કરી શકે? ધારાસભ્ય હોય, પણ હવે તો ધારાસભ્ય નથી, પણ રહી ચૂક્યા હોય, કાબેલ વહીવટ તરીકે પંચાયતી રાજમાં પણ જેનું નામ બોલાણું હોય, સહકારી ક્ષેત્રમાં પણ જેને અનુભવ હોય, તો આવો વ્યક્તિ એટલે ગોવાભાઈ દેસાઈ. ગોવાભાઈ ઉપર એમની નજર ઠરી. એમણે જઈને ગોવાભાઈને આજીજી કરી, ગોવાભાઈને કરી ગયા, વિનંતી કરી. ગોવાભાઈ પણ સમાજના ઘણા બધા લોકોના હિસાબ ચૂકતે કરવા બેઠા હતા. ગોવાભાઈએ પણ વિચાર્યું કે આ હોમેથી ઘેર આવે છે તો આપણે શું કામ ના પાડવી છે? અને ગોવાભાઈએ હોશિયાર. આમ તો મિત્રો એવું છે કે રબારી બધા જ હોશિયાર, પછી ઈશ્વરભાઈ હોય કે ગોવાભાઈ હોય કે ત્રીજા ભાઈ હોય, આ બધા હોશિયાર. હવે આ હોશિયારે ગોવાભાઈએ વિચાર્યું કે આમાં કરવું શું? ગોવાભાઈ હોશિયાર માણસ હતા એટલે વિચારતા વિચારતા એને વિચાર્યું કે આમાં સરકાર ભેગી હોવી જોઈએ. સરકાર જો સાથે ના હોય તો પરિણામ લાવી શકાય નહીં. એટલે સરકાર સાથે લેવાનો રસ્તો શું? તો સરકાર સાથે લેવાનો રસ્તો ધારાસભ્યને પહેલાં પકડવા પડે. ડીસાના ધારાસભ્ય એ વખતે હતા શશિકાંતભાઈ પંડ્યા. આ શશિકાંત પંડ્યાને પકડવા માટે એમણે વિચાર કર્યો, કારણ કે શશિકાંત પંડ્યા એટલે દબંગ નેતા, રાડમ રાડ કરી મૂકે અને કોઈ પણ પ્રકારે કોઈ વસ્તુ હાથમાં લે એ પૂરી કરે. એનો બધી જ રીતે એ અટપટા કામોને પણ સફળતાપૂર્વક પાર પાડી ચૂક્યા છે. હવે આવા સંજોગોમાં શશિકાંત પંડ્યાનો સરકારમાં પણ સિક્કો વાગે અને ચાલે. ગોવાભાઈએ વિચાર્યું કે આ તો વાત તો બરાબર છે, પણ આપણે તો શશિકાંત સામે જ હાર્યા હતા, કયા માધને કયા મોઢે જવું? પણ આ રાજકારણમાં કોઈને શરમે નથી હોતી, નાકે નથી હોતું, મોઢું નથી હોતું. ગોવાભાઈ ગયા શશિકાંતભાઈ પંડ્યાના ઘેર, જઈને એમને મનાયા, સમજાયા, વાત કરી, માફી માગી. ચૂંટણી તો હાર જીત થાય, ભલા માણસ, આપણે હારી ગયા હારી ગયા, હું હમેથી તમારા કામ આવ્યો છું, કામ છે.
શશિકાંત પંડ્યાએ પણ એમના લેખા જોખા વાત વિચાર કરી લીધો અને એમને પણ લાગ્યું કે આમાં તો કંઈક ઠીક છે, એટલે શશિકાંત પંડ્યાએ તાલુકા સંઘની સંપૂર્ણ બાજી હાથમાં લીધી અને બંને જણાએ ભેગા મળીને નક્કી કર્યું કે પહેલાં તો આપણે આ ચેરમેન સામે ફરિયાદ દાખલ કરી. જોજો, ડીકે દેસાઈ સામે આ સંઘમાં ફરિયાદ દાખલ થઈ. ડીકે દેસાઈ સામે ફરિયાદ દાખલ થઈ. ડીકે દેસાઈ કોર્ટમાં ગયા, કોર્ટમાં જઈને જામીન લાવ્યા. એ પ્રક્રિયા એક તરફ ચાલતી હતી, બીજી તરફ સરકારમાંથી સંઘમાં વહીવટદાર મુકાવી દીધા. વહીવટદાર સરકારમાંથી મુકાયા પછીથી થોડાક જ સમયમાં આ ધારાસભ્ય શશિકાંત પંડ્યા તાલુકા સંઘના કસ્ટોડિયન તરીકે આવી ગયા અને એમને ફાવતા એવા ત્રણ ચાર જણને સાથે લઈ લીધા. સરકાર પણ ખોટું કરવામાં જોડાતી હોય છે એ આ દાખલો છે અને આ ભેગા થઈને કર્યું. ગોવાભાઈને એમ લાગ્યું કે હા, હવે બરાબર બાજી હાથમાં આવી છે, પણ ખરેખર બન્યું શું? deesa તાલુકા ખરીદ વેચાણ સંઘ રબારીઓના હાથમાંથી ગયો, વહીવટદાર આવ્યા, કસ્ટોડિયન આવ્યા. હવે હવે આ કસ્ટોડિયનની જે લીલાઓ અને જે વાતો છે એ પણ હું કરીશ, પણ કસ્ટોડિયનના હાથમાં છે કે નહીં, કસ્ટોડિયનના નીતિ નિયમ કે અધિકારમાં આવે કે ન આવે, કસ્ટોડિયને તાલુકા સંઘના પેટા કાયદા સુધારી નાખ્યા. પેટા કાયદા સુધારી અને ચૂંટણી યોજી. તાલુકા સંઘની ચૂંટણી યોજાણી એટલે ફરી એમાં બિન રબારી ચૂંટાયો, એટલે ફરી પરિસ્થિતિ એ જ બની કે રબારીના હાથમાંથી તાલુકા સંઘ ગયો, જે આગળ ગયો ફરી પાછળ ગયો. રબારીના હાથમાંથી તાલુકા સંઘ ગયો ત્યાંથી માંડી અને પેલો ભ્રષ્ટાચાર થયો ત્યાં સુધીની તમામ વાતોના સાક્ષી તરીકે આ ગોવાભાઈ દેસાઈ રહ્યા. ગોવાભાઈ દેસાઈ સંપૂર્ણ વાતોના સાક્ષી. ગોવાભાઈ દેસાઈ આ બધું એટલા માટે કરી શકે કે એપીએમસી ડીસામાં પોતે જ્યારે કોંગ્રેસમાંથી ચેરમેન હતા એ વખતે કેટલું શું કરી શક્યા છે, અને એનાથી આગળ તમારે જોવું હોય તો સમજણ કે ગોવાભાઈની એટલી બધી આવડત છે કે ભાજપની ગરજ ગોવાભાઈ રાખે એના બદલે ગોવાભાઈની ગરજ ભાજપ રાખે એવી સ્થિતિ આપણે નિર્માણ કરી છે. આ એમની આવડત છે કે ગોવાભાઈએ તો ભ્રષ્ટાચાર ઘણો બધો કરેલો છે ભૂતકાળમાં અને એમની સામે તો કેસો ફરિયાદો બધું ઓન રેકર્ડ છે, પણ તે છતાંય ગોવાભાઈ આજે ભાજપના પેલા મેં પહેલા કહ્યું હતું એમ વોશિંગ મશીનમાંથી નીકળી અને ક્લીન ચીટ લઈને આવી ગયા છે અને આ ક્લીન ચીટને કારણે ભાજપ અત્યારે ગોવાભાઈની આરતી ઉતારી રહી છે. હવે આ ઘટનાથી સંઘ ડીસાનો તો જે થવાનું હતું થયું, પણ બન્યું છે એવું કે ડીસાના ડિરેક્ટરો તાલુકા સંઘના પણ ગભરાયેલા, કારણ કે એ વખતે જ્યારે ચેરમેન સામે ફરિયાદ થઈ ને ત્યારે ડિરેક્ટરો સામે પણ ફરિયાદ કરવાની વાત ચાલતી હતી, પણ ડિરેક્ટરો સામે ફરિયાદ થઈ નથી. પણ હજી ગમે ત્યારે ડિરેક્ટરો સામે ફરિયાદ થાય તો નવાઈ નહીં, અને એ પણ વાત ચાલે છે. હવે એ વાતને લઈને deesaapmcના ડિરેક્ટરો પણ એમ માને છે કે જો આ બધાના કારણે આ થાય તો હાલ deesaapmcમાં કંઈ ગડબડ થાય, કંઈ ગોટાળો થાય તો અમારા સામે ફરિયાદ થાય. આ ફરિયાદના ભયથી, આ વાતાવરણથી, આ ડરથી આ deesaapmcના ડિરેક્ટરો ચેરમેન ગોવાભાઈ હાથે નથી. ચેરમેન ગોવાભાઈ હાથે નથી એ બરાબર છે, પણ ચેરમેન ગોવાભાઈ આટલી હદે કરશે કે નહીં? તો પાછી વાત એ છે કે ગોવાભાઈ કરતા એ, આ તો મેં કહ્યું કે રબારીઓ બધા હોશિયાર, ગોવાભાઈ કરતા એ સંજયભાઈ, ગોવાભાઈનો દીકરો, એનાથી હોશિયાર છે અને એ ક્યારે શું કરશે, ક્યારે કયો રસ્તો નીકળશે, ક્યાં પહેરે ક્યાં નીકળે એની કોઈને ખબર ન પડે. એટલો હોશિયાર માણસ, આ ડિરેક્ટરો બધા ફસાઈ જાય તો આ ભયના કારણે કોઈ અત્યારે આ આગળની કાર્યવાહી કરવા તૈયાર નથી. તાલુકા સંઘનો મેનેજર તો જલસાથી રાજ કરે છે, જેટલું થઈ શકે એટલું બે હાથે ભેગું કરે છે. ડિરેક્ટરો ગભરાતા ફરે છે. વર્તમાન ચેરમેન પોતપોતાનું રાજ એ પણ ચલાવે છે અને પેલા તાલુકા સંઘના એ વખતના જે ચેરમેન દશરથભાઈ ડીકે એ કોર્ટમાં જઈને જામીન લઈ અને એ પણ અત્યારે જામીનના આધારે ઊંઘે છે. સમાજ એ વખતે ડીકે ભેગો ન કર્યો, ડીકે વખતે કોર્ટમાં ગયો જ્યારે ગોવાભાઈ સમાજ ભેગો કરવાની વાત કરી રહ્યા છે. અરે ભાઈ, તમે સમાજ ભેગો કરો એક વખત એટલે સાચી ખબર તમને પડી જાય કે તમે સમાજમાં શું કર્યું છે, શું સમાજમાંથી તમને મોઢે મોઢ કહેવા માટે અનેક લોકો થનગની રહ્યા છે કે તમે સમાજ ભેગો કરો ત્યારે તમને ખબર પડે. હવે હું કોઈ રબારી સમાજમાં નથી, મારે રબારી સમાજથી કંઈ લેવા દેવા નથી. સવાલ માત્ર એટલો છે કે હિન્દુ સમાજનો કોઈ પણ જાતિ કે કોઈ પણ સમાજ જો ઊંધા માર્ગે જતો હોય, એને સાચી વાત ધ્યાનમાં લાવવી હોય, એને અન્યાય થતો હોય તો ન્યાય અપાવવો અને ખોટા લોકો મરતા હોય તો એક સાધુ તરીકે, ભગવા તરીકે મારી ફરજ છે. અને એટલા માટે આ વાતને આજે હું અહીંયા રજૂ કરી રહ્યો છું. આ જ વાત, આ જ મુદ્દો, આ જ પાર્ટ ભાગ બેમાં હું ફરી રજૂ કરું છું. ત્યાં સુધી ભારત માતા કી જય.